હિરણ બે ડેમ ખાતે નીરના વધામણા કરતા કલેક્ટરશ્રી, ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ પણ ઉપસ્થિત રહ્યા. શ્રાવણ માસમાં ગીર સોમનાથ જિલ્લામાં શ્રીંકાર વર્ષાના પરિણામે ઉમરેઠી હિરણ ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. ભારે વરસાદને લઈ ડેમમાં નવા નીર આવતા જિલ્લા કલેક્ટર શ્રી એન વી ઉપાધ્યાય દ્વારા અને ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિથી વૈદિક રીતે પૂજા કરી અને શ્રીફળ, ચોખા, ચુંદડી અર્પણ કરી નવા નીરના વધામણા કર્યા હતા. હાલ નવા નીરની આવકના કારણે રૂલ લેવલ અનુસાર એક હજાર એકસો એકોતેર એમસીએફટી એટલે કે પંચ્યાસી પોઈન્ટ છન્નું ટકા ડેમમાં પાણીનો જથ્થો છે, તેમજ ડેમની હાલની સપાટી સિત્તેર પોઈન્ટ પચાસ મીટર લેવલ છે. સાંજે સાત વાગ્યા સુધીમાં ડેમના બે દરવાજા જીરો પોઈન્ટ પિસ્તાલીસ મીટર ખોલવામાં આવ્યા છે, જેમાંથી ત્રણ હજાર ત્રણસો સુડતાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નવા નીરની વધામણી કરવા ઉમરેઠીના સરપંચ શ્રી જયદીપ જોટવા, મામલતદાર શ્રી કેજી ચુડાસમા, કાર્યપાલક ઇજનેર શ્રી જે કે કરાવદરા, નાયબ ઇજનેર શ્રી આર કે સામાણી, સહાયક ઇજનેર શ્રી એસ જેસોલંકી સહિત કર્મચારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Wahid Jikani, chief editor, Rajvansh news.